એપિસોડ બાવીસ, એસા સાહિબ નહીં કોઈ જગ મેં. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ દુનિયામાં પરમાત્માને પામવાનો માર્ગ અને MokshaMarg વાસ્તવમાં એક જ છે, કારણ કે પરમાત્મા અને મોક્ષ વચ્ચે અભેદ છે. જે મોક્ષ પામેલા છે, મુક્ત છે, તેને જ આપણે પરમાત્મા કહીએ છીએ અને જે પરમાત્મા છે તે નિયમા સંપૂર્ણ મુક્ત જ હોય. જેને કોઈ પણ જાતનું બંધન હોય, જે બંધનમાં ફસાયેલા હોય, તે કદી પૂર્ણ પરમેશ્વર ન હોય. પરમાત્મા હંમેશા સ્વતંત્ર, મુક્ત, સ્વાધીન જ હોય. અરે સમજદારને પૂછશો કે જે બીજાને આધીન હોય, કોઈના તાબામાં હોય, બંધનગ્રસ્ત હોય, તેને ભગવાન કહેવાય? તો તે પણ કહેશે કે ભગવાનને કદી બંધન ન હોય. બંધન હંમેશા નબળાને હોય. તમે જ વિચારો કે તમે કોઈનાથી બંધાઓ કે ફસાઓ ક્યારે? જેમ એક દોરી છે, પરંતુ તે મજબૂત નથી, નબળી છે. આવી દોરીથી તમને કોઈ વીંટી દે તો તમે તેનાથી બંધાશો નહીં, પરંતુ આમ તેમ કરીને તેને તોડી નાખશો. તેની સામે જો દોરી મજબૂત હશે અને તમે નબળા હશો તો તેનાથી તમને કોઈ પણ બાંધી શકશે. આ જ નિયમથી વિચારીએ તો ઈશ્વર આ જગતની ઉત્કૃષ્ટ બળવાન વ્યક્તિ છે, માટે તેમને બંધનનો તો સવાલ નથી, પરંતુ બીજાના પણ બંધનો દૂર કરવાનું સામર્થ્ય તેમનામાં હોય છે. આમ IshwarTattva કાયમ મુક્ત જ હોય, સ્વતંત્ર જ હોય, ક્યારેય પરાધીન, પરતંત્ર, બંધનગ્રસ્ત ન હોય. આ બાબતમાં અંશ માત્ર પણ શંકા કરવા જેવી નથી. પછી ઈશ્વરનું નામ ગમે તે હોય, ગમે તે ક્ષેત્રમાં રહેલા હોય, ગમે તે કાળમાં થયેલા હોય, તેની સાથે આપણે લેવા દેવા નથી. પરંતુ જે ઈશ્વર હોય તે મુક્ત જ હોય, સ્વતંત્ર જ હોય. આ વાત સર્વમાન્ય થઈ શકે એવી છે. આથી જે મુક્ત હોય તે મોક્ષ પામેલા જ હોય. મુક્ત બોલો કે સિદ્ધ પરમાત્મા બોલો, બધું એક જ છે. આથી MokshaMarg અને ઈશ્વર તત્વને પામવાનો માર્ગ એક જ છે. આવા સ્વાધીન, સ્વતંત્ર, પૂર્ણ પરમેશ્વર તત્વ માટે આપણા મનમાં એટલી સ્પષ્ટ સમજણ જોઈએ કે આ દુનિયામાં મેળવવા જેવું માત્ર ParamTattva જ છે.
આ જગતમાં પરમાત્માથી ઊંચી બીજી કોઈ વસ્તુ કે અવસ્થા મેળવવા લાયક નથી અને પરમપદ મેળવ્યા પછી બીજું કશું મેળવવાનું બાકી રહેતું નથી. સર્વ સમૃદ્ધિ, ઐશ્વર્ય, શક્તિઓ, સર્વ પ્રકારના સામર્થ્ય બધું જ પરમતત્વમાં સમાય છે. તેમનામાં એક પણ સિદ્ધિની ઉણપ નથી, એક પણ લબ્ધિની ઓછપ નથી, એક પણ ગુણ તેમનામાં જરા પણ ન્યૂનતાવાળો નથી. તેમને તકલીફ થાય, પીડા આપે એવા એક પણ દોષ તેમનામાં નથી. આવા તો કેટલાય જુદા જુદા પાસાઓથી ઈશ્વરનું વર્ણન કરી શકાય કે ઈશ્વર આવા હોય, આવા હોય. ઈશ્વર એટલે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ નથી, પરંતુ શુદ્ધ આત્માનું સ્વરૂપ તે જ ઈશ્વર છે. આપણું અસ્તિત્વ પણ આત્મા રૂપે જ છે, પરંતુ આપણે અત્યારે અશુદ્ધ છીએ. તે અશુદ્ધિને દૂર કરીએ અને શુદ્ધ થઈએ તો આપણે પણ પરમાત્મા બની શકીએ. પરંતુ પહેલાં ઈશ્વરનું સ્વરૂપ અત્યંત રોચક, મોહક અને આકર્ષક લાગવું જોઈએ. જેમ તમે ક્યાંક હરવા ફરવા ગયા, ત્યાં એવા સીન સિનેરીઓ છે, એવી ડિઝાઇન્સ, દ્રશ્યો છે જેને જોઈને તમારું મન તેમાં એકદમ ચોંટી જાય, ઇન્દ્રિયો સ્થિર થઈ જાય. તો સાચું કહો, તમારું મન એમાં કેવું મોહિત થઈ જશે? તેની જેમ આ દુનિયાની સર્વશ્રેષ્ઠ અજાયબી, સૌથી વધારે આકર્ષક, આનંદદાયક, આકર્ષક તત્વ પરમાત્મા છે. પરંતુ આપણને પરમતત્વ પ્રત્યે મોહ થતો નથી, તેમનું આકર્ષણ થતું નથી, કારણ કે હજુ પરમની ઓળખ નથી થઈ. એઝ it is તેમનું સ્વરૂપ ઓળખાયું નથી. જો તેમનું સ્વરૂપ ઓળખાય તો તેમના સિવાય બીજે મન ઠરે જ નહીં. ઊંચું જોયા પછી હલકામાં મન ઠરે કે ઊંચા તરફ જ મન ખેંચાય? જેમ જેમ પરમતત્વને પીછાણીશું તેમ તેમ એના પ્રત્યે એટલી પ્રીતિ બંધાશે કે પછી તમે દુનિયામાં ગમે ત્યાં જશો, પરંતુ સ્મરણ તો તેમનું જ રહેશે, મન તેમનામાં જ રહેશે. તેમનાથી વિખૂટા પડવાનું મન ક્યારેય નહીં થાય. સમ્યક દ્રષ્ટિ માટે શાસ્ત્રકારો કહે કે મોક્ષે ચિત્તમ ભવેતનું. શરીરથી તેઓ સંસારમાં છે જ્યારે મનથી મોક્ષમાં છે. સંસારમાં પણ ગાઢ પ્રેમીઓ કેવા હોય, ગમે તેટલા એકબીજાથી દૂર જાય છતાં એકબીજાને ભૂલી શકતા નથી, એકબીજાને યાદ કર્યા વિના રહી શકતા નથી. શરીરથી બંને જણા એકબીજાથી દૂર હોવા છતાં મન તો બંનેનું એકબીજામાં જ હોય છે ને. આ સંસારીઓના મોહ તો પરમતત્વની પ્રીત પાસે ઘણા નબળા છે, ઉપર છલ્લા છે, આજે છે ને કાલે નથી.
આવા રાગ માત્ર બાહ્ય ઝાક જમાળ અને બાહ્ય લિબાસ પરના હોય છે. રિયલમાં તો આ સંસારમાં કોઈને કોઈના પર રાગ નથી. તમે પણ બીજા પર જે રાગ કરો છો તે નકલી છે, અને બીજા પણ તમારા પર જે રાગ કરે છે તે પણ વાસ્તવમાં સાચો રાગ નથી, સાચી લાગણી નથી. હકીકતમાં તે બધા કૃત્રિમ, કામચલાઉ અને ઔપચારિક રાગ છે. જેમ નવું કપડું ખરીદીને લાવ્યા, જોઈ જોઈને રોજ હરખાવ, પરંતુ તેના પર આકર્ષણ, રાગ ક્યાં સુધી રહેશે? જ્યાં સુધી તેની ડિઝાઇન, કલર સારા રહેશે ત્યાં સુધી. જેવું કપડું ફાટશે, જૂનું થશે, તેમાં કલર ફેડ થશે એટલે તરત જ રાગ પણ ઓસરી જશે. અર્થાત તેના પરનો રાગ પણ કાયમનો નથી. તે જ રીતે દીકરા પર પણ રાગ ક્યાં સુધી રહેશે? તે અનુકૂળ છે ત્યાં સુધી. પરંતુ જેવો તે મોટો થાય, વાતે વાતે આડો ચાલે, તમારી વાત ન માને તો રાગ ટકશે? નહીં ટકે. આમ સંસારના બધા રાગ તકલાદી છે. છતાં જ્ઞાનીઓ કહે છે કે આવા તકલાદી રાગો પણ ઘણાના એવા તીવ્ર હોય કે જિંદગી સુધી એકબીજાને ભૂલી શકતા નથી. મનમાં સતત તે વ્યક્તિનું ખેંચાણ થયા કરે. જો સંસારના આવા નકલી રાગમાં પણ આટલું ખેંચાણ થઈ શકે તો પરમાત્માનું સ્વરૂપ તો એટલું રમણીય, આકર્ષક છે કે જેને ઓળખાય તેના મનને આ જગતની બીજી કોઈ વસ્તુ કે વ્યક્તિ ખેંચી કે આકર્ષી ન શકે. શાસ્ત્રકારો કહે છે કે સમ્યક દ્રષ્ટિને સંસારની જડ ભૌતિક વસ્તુઓ, કુટુંબ, પરિવાર, ધન સંપત્તિ પર રાગ હોઈ શકે છે, છતાંય તેને પરમતત્વનો રાગ સર્વ ભૌતિક વસ્તુઓ કરતાં અનંત ગણો હોય છે. Multiply by infinite. વિચારો, તેનો રાગ કેટલો તીવ્ર હશે. ચોલ મજીઠિયા જેવો, કદી છોડાવ્યો છૂટે નહીં, મનમાંથી કદી દૂર થાય નહીં, રગે રગમાં, રોમ રોમમાં વ્યાપેલો હોય. તેનો પરમતત્વનો ગાઢ રાગ જ તેને ભવો ભવ પરમાત્માનો સંયોગ કરાવશે, ParamTattva સાથે અંતે મિલન કરાવશે. પરમાત્માના રાગમાં સંસારના સર્વ રાગોને તોડવાની તાકાત છે. આ રાગ જ મુક્તિનો બીજ છે. આ રાગરૂપી બીજમાંથી જ મોક્ષરૂપી ફળની પ્રાપ્તિ થશે. આત્માની સર્વ શક્તિઓ, ગુણો, ઐશ્વર્ય, રિદ્ધિ, સિદ્ધિ, લબ્ધિઓ, સુખ બધું જ આ પરમતત્વના રાગમાંથી જ બહાર આવશે. જેમ ચંદન પાસે જાઓ તો સુગંધ આવે જ, તેનો સ્પર્શ તમારા દાહને શમાવે જ. ઉપર, નીચે કે વચ્ચેથી ગમે ત્યાંથી ચંદનનો ઉપયોગ કરો તોય તે શીતલતાને આપે જ છે, કારણ કે તેનું સર્વાંગી સ્વરૂપ જ શીતલ છે. તેમ પરમાત્મા સાથે અંતરના ભાવથી અનુસંધાન કરશો તો તેમનું સ્વરૂપ જ એવું છે કે સુખ શાંતિ આપે જ.
જીવનમાં પાયાનો નિર્ણય કરવા જેવો છે કે હું મનુષ્ય છું, મારો જન્મ, મારો વિકાસ બીજી જીવસૃષ્ટિ કરતાં વધારે મહત્વના છે. તો હવે આ જન્મમાં શું મેળવવું છે? જો સુખ, શાંતિ, અંતરનો આનંદ મેળવવો હોય તો પવિત્ર બનવું જ પડશે. અને પવિત્ર ભાવો પેદા કરવા માટે ઈશ્વર તત્વ તે શ્રેષ્ઠ આલંબન છે. આવું ઈશ્વર તત્વ કેવું હોય, તેનું સ્વરૂપ શું, તેનામાં કેવા કેવા ગુણો હોય, તેની સાથે જોડાણ કરવા, તેમની ઓળખ કરવા પધારો ઉગતી સવારે. રોજ નિત નવા પરમાત્મ તત્વમાં રહેલા સર્વમાન્ય ગુણોને જાણવા, પીછાણવા, તેમાં લયલીન થઈ એકરૂપ થવા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાની પરમતત્વના સ્વરૂપમાં તરબોળ કરતી વાણીની વર્ષામાં ભીંજાવવા.